માર્કેટ કરતા સેલના ભાવમાં તમને આઈટમ મળી રહે ને એવી વસ્તુ તમારા માટે અત્યારની એકદમ લગડી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. ચીકુ કલરમાં જે અત્યારની ટ્રેન્ડિંગ મલ કોટનમાં ડિઝાઇન છે ને, એ જ પેટર્ન તમને ઘરે બેઠા એકદમ સરપ્રાઇઝ પ્રાઇસમાં આપી દેવાની છે. જેને ખરીદી કરવી છે ને એ વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. પેલા કલર ઓપ્શન બતાવી દો, છેલ્લે તમને પ્રાઇસ પણ કરી દેશે. એકદમ સરપ્રાઇઝ પ્રાઇસમાં તમને આ વસ્તુ મળી રહેશે. કલર ઓપ્શનની વાત કરીએ તો જોઈ લો, એક આવશે મહેંદી કલર રહેવાનો છે. અત્યારની ટ્રેન્ડિંગ ચીકુ કલરની જે ડિઝાઇન છે ને એ ડિઝાઇન છે, બ્લુ કલર રહેવાનો છે. જોઈ લો, એક આ આવશે એનો મરૂન કલર ઉપર રહેવાનો છે, પર્પલ કલર છે. કલર ઓપ્શન બધા જ એકદમ ટ્રેન્ડિંગ અને નવા કલર ઓપ્શન રહેવાના છે. છ કલર ચાર્ટ રહેવાના છે. જેને પણ ઓર્ડર બુક કરવો છે ને એનો કલરનો ફોટો લઈ સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર ઉપર મોકલી આપજો. રેન્જની વાત કરું ને તો માત્ર હજાર રૂપિયામાં તમને ઘરે બેઠા મળી રહેવાની છે. જે આઈટમ માર્કેટમાં બારસો તેરસો રૂપિયામાં વેચાય ને એ જ વસ્તુ તમને હજાર રૂપિયામાં આપણે ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. બસો થી ત્રણસો રૂપિયાનો તમારે ફાયદો થવાનો છે અને એક પીસ પણ ઓર્ડર બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી તમને ઘરે બેઠા મળી રહેવાની છે. એક પીસ પણ અમે તમને ઘરે બેઠા મોકલાવી આપીશું. જો એનું બ્લાઉઝ રહેવાનું છે. અને આવી જ નવી ખરીદી અને સેલની અને લો રેન્જમાં તમારે ખરીદી કરવી હોય ને ગામ કરતા સસ્તા ભાવમાં, તો ફટાફટ આરાધના સિલ્ક પેલેસમાં આવી જજો. ગામ કરતા સસ્તું પણ મળી રહેશે અને એકદમ સુંદર અને સારી ટ્રેન્ડિંગ વેરાયટી પણ આપણી પાસે મળી રહેશે. રૂબરૂ ખરીદી કરવી છે તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.